Gir Somnathના સૌથી મોટા શીંગવડા ડેમમાંથી સિંચાઈ માટે કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે. શિયાળુ પાક માટે પાણી છોડવામાં આવતા દસ ગામની એક હજાર હેક્ટર જમીનને સિંચાઈ માટે પાણી મળી રહેશે. ડેમમાંથી મુખ્ય કેનાલ અને બ્રાન્ચ કેનાલ મારફતે ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચતા ખુશીનો માહોલ છવાઈ ગયો છે. આ વિસ્તારના ખેડૂતો માટે આ કેનાલ જ મુખ્ય પાણીનો સ્ત્રોત છે, કેમ કે અહીંયા ભૌગોલિક સ્થિતિ એવી છે કે દસ પૈકી ચાર ગામના તળમાં તો પાણી જ નથી, જેના કારણે આ કેનાલ જ તેમની જીવાદોરી બની છે. હાલ તો ખેતરમાં પાણી પહોંચતા ખેડૂતો પોતાના ખેતરમાં સારો પાક લઈને સારું ઉત્પાદન થશે તેવી આશા રાખી રહ્યા છે.
શીંગવડા ડેમની ડાબા કાંઠા કેનાલ નેટવર્કથી આપણે શિયાળુ પિયત માટે પાણી છોડ્યું છે. હાલ આપણે શિયાળુ પિયતની વાત કરીએ તો પાંચ પાણનું આયોજન કરેલું છે, તેમાંનું અત્યારે બીજું પણ હાલ ચાલુ છે. અને આપણે વાત કરીએ તો કોડીનાર તાલુકાના આઠ ગામો જેવા કે સુગાળા, છાછર, કરેડા, જગતિયા, મિતિયાજ, આટપોકાર અને રાજપરા વગેરે ગામના ખેડૂતોને છે પાણીનો ડાયરેક્ટ લાભ મળે છે અને જેથી સિંચાઈ શિયાળુ પિયત માટે છે વિવિધ પાકો એ લઈ શકે છે. અત્યારે આપણે આગોતરી વસૂલાત કરી છે શિયાળુ પિયત માટે પાંચ પાણીની તો કરી છે. ત્યારબાદ જે પાણીનો જથ્થો જે ડેમમાં અવેલેબલ હશે એના આધારે બાકી કેટલા પાણ આપણે છોડી શકીશું એ નક્કી કરીને એ મુજબ ફરીથી ઉનાળુ પિયતનું આયોજન કરશું.
આ કેટલા ઝાઝા વર્ષોથી આ કેનાલ આવે છે. આજ વી પંદર વીસ વર્ષની મને ખ્યાલ છે કે ક્યારની આવે છે, મારી ઉંમર ક્યારની ત્યારની અમારે આ ઘઉંનું વાવેતર, ચણાનું વાવેતર, માંડવીનું, ઓલા જુવારનું વાવેતર, એ બધી વાવેતર કરીએ છીએ ને દર અમારે પૂરેપૂરું પાણી આપે છે. અત્યારે અમારે ઘઉં છે ને જુવાર છે, પૂરેપૂરું ટાઈમ પ્રમાણે પાણી આવી જાય છે, સુકાઈ જાય છે એમ. પૂરેપૂરું પાણી ન આવે, ટાઈમ ટાઈમ ન આવે તો મોલ સુકાઈ જાય છે.
સીએફ કેનાલ ઉપર મારી પંદર વીઘા જમીન છે અને સીડી કેનાલ ઉપર મારી ત્રણ વીઘા જમીન ધરાવું છું, જે મિત્યાસ કેનાલ કહેવામાં આવે છે. અને ત્યાં બે કેનાલનો અમે લાભ લઈએ છીએ સરકારશ્રી દ્વારા જ્યાં પાણી આપવામાં આવે છે અવારનવાર એનાથી. અને મારે અત્યારે શિયાળુ જે રવિ પાક કહેવામાં આવે છે એ તલ છે, ઘઉં છે, રાયડો છે અને બાજરીનું થોડુંક વાવેતર કરેલું છે, એટલે બીજું થોડુંક કૂવાથી પણ કરેલું છે. કેનાલ ન હોય તો સાહેબ અમારે કંઈક તો મજૂરી ઉનાળે ચડી જવું પડે. શિયાળુ પાકમાં તો ઠીક છે, ખેતી કરી લે, બાકી ઉનાળે પછી રાહતમાં જવું પડે. અહીંયા કોઈ એવો ખેડૂત નથી કે પોતાનું ગુજરાન ચલાવી શકે.
તો ગીર સોમનાથમાં જે પાણી છોડવામાં આવ્યું છે, આપ જુઓ, જરૂરિયાતના સમયે પાણી મળતા ખેડૂતો પણ ખુશ છે.